નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજવી કવિ કલાપીની 150મી જન્મજયંતીની ઉજવણી કલાપી જીવંત છે એ શીર્ષક હેઠળ વડોદરાની જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી. આ ઉજવણી વડોદરાના પ્રતાપગંજ ખાતે આવેલ ખાતે કરવામાં આવી હતી. આ ઉજવણીમાં વડોદરાના કવિઓ શ્રી લેખકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીમાં ગાયક, કવિ, લેખક, અભિનેતા, ચિત્રકાર એવા શ્રી અરવિંદભાઈ બારોટ તેમજ અતિથિ વિશેષ શ્રી રમેશ ચૌહાણ, વિશેષ ઉપસ્થિત શ્રી રાજેશભાઈ પટેલ મુંબઈથી, કે જે કલાપીના અભ્યાસુ, સંશોધક, લેખક તેમજ વડોદરા શહેરમાં જેમની 6 બ્રાન્ચ તેવા કલાપી ફરસાણના શ્રી આશીષ મેતલિયા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
જ્યાં જ્યાં નજર મારી ફરે યાદી ભરી ત્યાં આપની. પહેલી વાત તો એ કે કલાપીને ભૂલ્યા નથી, કોઈ નથી ભૂલ્યું. કલાપી એક જ એવા કવિ છે કે જે રાજા હતા અને કવિ હતા, છતાં રાજા તરીકે તો ઘણા આવ્યા ગયા હોય, પણ કવિ છે ને એ કલાપીના હરોળના હશે, ઘણા હશે, ચડિયાતા હશે, ઉતરતા હશે, પણ કલાપીની પોતાની જે સાહિત્યમાં જે છાપ છે ને એ આગવીને અનોખી છે. આજે 150 વર્ષ થયા અને 150 વર્ષ કંઈ નાનો ગાળો નથી, 6 પેઢી થાય, એટલે 6 6 પેઢીથી ગુજરાત કલાપીને યાદ કરે છે. આજે પણ અહીંયા જે વડોદરામાં આ ભવ્ય આયોજન થયું છે એમ ગુજરાતમાં ઘણા ઠેકાણે છે જ, પણ અહીંયા આ જયંતોર્મી જે સંસ્થા છે ને એનું આયોજન હંમેશા ભવ્ય હોય. આયોજન તો હોય પણ સરસ જ હોય, ક્વોલિટીવાળું હોય, ગુણવત્તા સભર હોય અને આમ દેખાય કે આ એક સાહિત્યનો કાર્યક્રમ છે. તો કલાપી છે ને એક અનોખા કવિ હતા. એટલે 150 વર્ષ પછી પણ આજે ભૂલાયા નથી ને ક્યારેય ભૂલાશે નહીં, કારણ કે એમની જે કવિતાઓ હતી ને એ કવિ તરીકે કવિતા લખવા ખાતર નહોતી લખાણી. એ છે ને એની અંદરની જે વેદના હોય ને એમાંથી નિપજેલી કવિતાઓ છે, અને વેદનામાંથી જે નિપજ્યું હોય ને પીડામાંથી, એ ક્યારેય એ કવિતા અસ્ત થતી નથી, ક્યારેય ભૂલાતી નથી. એટલે કલાપીને ગુજરાત ક્યારેય નહીં ભૂલે, કારણ કલાપીનું એક કામ એવું છે. એનો કલાપીનો કેકારાવ, પછી કાશ્મીરના પ્રવાસો, એવા ગ્રંથો કાંઈ બહુ ઝાઝા નથી, બે ચાર જ છે, પણ એ બધા ગ્રંથોમાં એક અનોખી છાપ છે, એટલે કલાપીને લોકો યાદ કરે. એટલે
પણ એક સ્વરમાં, તમારા સ્વરમાં જે લોકો, અમારા દર્શકો જે જુએ છે, તમારા સ્વરમાં, હા.
પણ એ આવી રીતે હા.
જી જી જી.
જ્યાં જ્યાં નજર મારી ફરે યાદી ભરી ત્યાં
આશીષભાઈ, કલાપીની 150મી જન્મજયંતિ ઉજવી રહ્યા છો. વડોદરાના કવિઓ દ્વારા એક આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તમે પણ એક કલાપી સ્વીટ એન્ડ ફરસાણ માર્ટ તમે ચલાવી રહ્યા છો. કલાપી પ્રત્યે એક અનુરૂપ પ્રેમ છે અને આજે ખાસ આ પ્રસંગે આપ ઉપસ્થિત છો, આપ શું કહેવા માંગશો?
સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, કલાપી, કલાપીના વતન લાઠીમાંથી આવું છું. 1999માં વડોદરાની અંદર આવ્યો અને કલાપીના નામથી જ પ્રસિદ્ધિ મેળવી છે મેં. આજે મારી 6 બ્રાન્ચ છે. હાલોલ છે, બોડલી છે, રાજપીપળા છે, બરોડાની અંદર 3 બ્રાન્ચો છે. કલાપીના નામથી જ બધી પ્રસિદ્ધિ મેળવી છે. એના આશીર્વાદ છે. આશીર્વાદ થકી જ આજે 151 કલાપી 151 ઉજવી રહ્યા છીએ. એના સંદર્ભે બધા ભેગા થયા છે. માનનીય શ્રી અરવિંદભાઈ બારોટ સાહેબ પણ આવ્યા છે. હરીશભાઈ શાહ જે અમારા મિત્ર છે, બોમ્બેથી ખાસ આવેલા. શ્રી રાજેશભાઈ પટેલ છે, અમારા મિત્ર છે લાઠીના, જે રમેશભાઈ ચૌહાણ છે, ઉપસ્થિત છે. સારી એવી બહોળી સંખ્યા છે, બધા આનંદ લઈ રહ્યા છે.
કલાપીની એકાદ કવિતા જો તમને આવડતી હોય તો આપ કરી શકો છો.
કવિ કલાપીની કવિતા તો મને નથી આવડતી એવી કંઈ ખાસ, કારણ કે બિઝનેસમેન માણસ છું, કલાપીના નામથી જ આગળ આવ્યો છું.
તો આપણે
કવિતા માટે તો બધા કવિઓને ભેગા કર્યા છે અહીંયા, એ જ લોકો કવિતા સારી એવી જાણી શકે છે.
કલાપી નામની રાખવાનું પાછળનું તર્ક શું છે તમારું?
કલાપી રાજાનો જે મહેલ છે અને મારું જે હાઉસ છે, એક જ વોલ છે, એકદમ નેબર છે અમારા. અને અમારા ગામમાંથી ઘણા એવા લોકો છે જે લાઠીમાંથી બહાર નીકળીને કલાપીના નામથી જ આગળ વધ્યા છે. 99ની અંદર સ્ટાર્ટ કરી હતી. હું ભણેલો છું, એ પણ કલાપીની મંદિરમાં જ ભણેલો છું, બરાબર છે. અમારા જેવા ઘણા બધા મિત્રો છે, કલાપીના નામથી જ આગળ આવ્યા છે. અને પ્રેમ છે, એક અમારા ગામનું એક ઘરેણું છે, સાહિત્ય છે, એ સમજો.
જી, આભાર, તમે અમારી ચેનલ સાથે જોડાયા.
Thank you.
જન્મ જયંતિ 1900ની સાલમાં એમનો દેહાંત થયો અને ત્યારબાદ આ જે કવિ કલાપીની રચનાઓ 150 વર્ષથી લોકોના દિલમાં રમે છે, વસે છે, ફરે છે. અમે એવું નક્કી કર્યું કે એક કથા સ્વરૂપે તેને આપણે ભાવકો સુધી પહોંચાડીએ અને તેના ફલ સ્વરૂપે આજે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ કે છેલ્લા 1.5 વર્ષમાં અમે 15 કાર્યક્રમો વિવિધ સાહિત્યના કરેલા છે. અમારી સાથે આ કાર્યક્રમમાં કલાપી ફરસાણ માર્ટ કે જેઓની વડોદરામાં 7થી 8 શાખાઓ છે, તે લોકો પણ સહભાગી થયા છે અને અમારા બંનેના પ્રયત્નોથી ગુજરાતના પ્રથમ કક્ષાના આર્ટિસ્ટ અમે બોલાવી શક્યા છે, જેઓ ગાન કરશે, નૃત્ય કરશે, પઠન કરશે. અને ડૉક્ટર ગુણવંત વ્યાસ કે જેઓ પ્રાધ્યાપક આણંદ કોલેજમાં ગુજરાતી વિભાગના હેડ છે, તેઓ ખૂબ સરસ રીતે કલાપી કથાનું ગાન કરી રહ્યા છે, કલાપી કથાનું કહી રહ્યા છે અને બધા શ્રવણ કરી રહ્યા છે અને ખૂબ સુંદર આ ઉપક્રમ ગુજરાતમાં પ્રથમ વખત થવા જઈ રહ્યો છે.
હરીશભાઈ, લોકોને 150 વર્ષ થયા કલાપીને ભૂલી ગયા છો, પરંતુ તમે પાછું કલાપીને યાદ કરીને આજે એક પ્રોગ્રામ કરીને કલાપીને પાછા જીવિત કર્યા છે.
જી, એ જ આશય છે, કારણ કે કલાપીએ તેમના જીવનકાળમાં 248 કાવ્યો લખ્યા છે, વિવિધ છંદમાં લખ્યા છે. તે ઉપરાંત અનેક પ્રવાસ વર્ણન કર્યા છે. કાશ્મીરનો પ્રવાસ અનેક રીતે એમને પ્રેમપત્રનું પણ નિરૂપણ કરીને એમને પ્રકાશિત કરેલા હતા એમના મરણ બાદ. તો કલાપી આમ જોવા જાવ તો મૂર્ધન્ય કલાપીની પેઢી એ આખી સાહિત્ય જગતમાં અત્યારે પ્રથમ કક્ષાની કહી શકાય એવું હું માનું છું.
હરીશભાઈ, તમારા બી 5થી 6 પુસ્તકોનું તમે હમણાં વિમોચન કર્યું. કલાપીની એવી કઈ કવિતા એવી જે તમને ખૂબ પ્રિય છે, એ કવિતા તમારા સ્વરોમાં થઈ જાય.
જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, આ સૌ જાણે છે. અને ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં, આ જે છંદ છે એ ગુજરાતી ભાષામાં છંદને તેમને રમાડ્યા છે, જેને કહીએ અઘરામાં અઘરા છંદ કહેવાય શાર્દુલ વિક્રીડિત. એ શાર્દુલ વિક્રીડિત છંદમાં એમને બાળકને રમાડે તે રીતે છંદને રમાડ્યો છે. તો કલાપીની જે જીવન કથની છે, જીવન કહાની છે, એ શબ્દોમાં વર્ણવી ખૂબ જ અશક્ય છે અને તેટલા માટે જ આપણે એમના અભ્યાસુ અને સંશોધક ડૉક્ટર ગુણવંત વ્યાસને આપણે બોલાવ્યા છે. અને અમદાવાદથી ગુજરાતી ફિલ્મો જેમના ઉપર નિર્ભર કરતી હતી, 150 કરતાં વધારે ગુજરાતી ફિલ્મોના જેમને સ્ક્રિપ્ટ રાઇટિંગ કર્યા છે એવા લોક સાહિત્યકાર શ્રી અરવિંદ બારોટ આજે અધ્યક્ષ સ્થાન પર બિરાજમાન છે.
લોકો વેલેન્ટાઇન ડે ઉજવી રહ્યા છે, પણ વસંત પંચમીના દિવસે ખરેખર વેલેન્ટાઇન ડે તરીકે ઉજવવો જોઈએ અને એમાં ખાસ કલાપીને પણ યાદ કરવા જોઈએ.
જી, કલાપીની પ્રણય રચનાઓ અનન્ય છે, અલભ્ય છે અને એ રચનાઓને એમણે જે રીતે રજૂઆત કરેલી છે એ રજૂઆત ભાગ્યે જ બીજા કોઈ કવિએ કરી હશે.
ખૂબ ખૂબ આભાર હરીશભાઈ.
Thank you, thank you.
જી રાજેશભાઈ, કલાપીની 150મી જન્મજયંતિ આજે ઉજવી રહ્યા છે તમારી સંસ્થા દ્વારા અને યાદ કરવામાં આવે છે, આપ અહીંયા ઉપસ્થિત છો, શું કહેશો?
અમારી સંસ્થા જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ છે. અમે 2023 ડિસેમ્બરમાં અમારી સંસ્થાનું બેડું નખાયું અને ત્યાર પછી અમે આ 14 પ્રોગ્રામ, સક્સેસ પ્રોગ્રામ આવી રીતે કર્યા. લોકોના મનમાં એવું છે કે કલાપી ભૂલાઈ જાય, પણ કલાપી ક્યારે પણ ભૂલાયા નથી. એટલે અમે અમારા આનું શીર્ષક જ કલાપી જીવંત છે એવું અમે આપ્યું. એટલે કલાપી હજી જીવંત જ છે, ક્યારે પણ ભૂલાયા નથી. કારણ કે કોઈ પણ પ્રણય કથા હોય, કોઈ પણ પ્રણય હોય, એની અંદર કલાપી ના હોય એવું બને જ નહીં. એટલે કલાપી આપણી અંદર જ જીવંત છે. એ કંઈ પણ પ્રેમ હોય એની અંદર કલાપી એકદમ આગવું સ્થાન ધરાવે છે. એની જ કવિતાઓ, એની જ જે પણ લેખિકા છે, જે પણ લખાઈ છે, એ જ બધા ઉપયોગ કરે છે, હું એવું માનું છું. તો અમે લોકોએ આ વખતે કલાપી જીવંત છે કે લોકોને એવું ખબર પડે કે કલાપી ખરેખર જીવંત જ છે અને આ બધી જ રચનાઓને યાદ કરી ને એનું ડૉક્ટર ગુણવંતભાઈ વ્યાસ એનું કથાવાચક કરશે, કારણ કે કલાપીને સમજવા અને કલાપીને એક ડાળીએ બાંધવા, એક દોરીએ બાંધવા એ અશક્ય છે એમની રચનાઓ. તો ગુણવંતભાઈ વ્યાસ સાહેબ, ડૉક્ટર ગુણવંતભાઈ વ્યાસ સાહેબ એમનું કથાનું પઠન કરશે, નિશાબેન પારઘી એ અંદર કરશે અને ત્રીજું જે નૃત્ય કથા છે એ નૃત્ય એ શ્રી અંદર રચશે. અને આ ત્રણેય કવિતાઓ, આ ત્રણેય વસ્તુના સંયોગથી કલાપીને જીવંત અમે દર્શાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ એ આવા આગળ નવા નવા કાર્યક્રમો અને કરે એવી અમારી શુભેચ્છાઓ. આ બધા જ કવિગણ, કવિ મિત્રો અને વડોદરા શહેરના સાહિત્ય જગતને અમારે એક ટોચ પર લઈ જવું છે એવું અમારું એક બીડું છે એ અમારે પૂર્ણતા કરવું છે. અને જેની અંદર અમે દરેક કવિ મિત્રો, દરેક સાહિત્યકારો અને દરેક લેખકોને અમે આશીર્વાદ માંગીએ છીએ. અસ્તુ.